જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો કેમ છો? આશા રાખીએ કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો. આપણે પણ એકદમ મજામાં છીએ. અને જો 2-3 દિવસ થોડુંક વાતાવરણ સારું હતું, તડકો અને વાદળછાયું વાતાવરણ એવું હતું. તો આજ તો મોર્નિંગ એટલે કે સવારથી જ આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું, તમે જોઈએ શકો. સવારથી વરસાદ પણ ઝરમર ઝરમર આવે, અત્યારે પણ એવો તો આવે પણ વિડીયોમાં નહીં દેખાય, કેમ કે એકદમ કેમ કે મચ્છર ટાઈપ ઝીણો ઝીણો વરસાદ આવે. સવારે થોડોક હતો તો અત્યારે આપણે ઉઠ્યા નતા એટલે કાંઈ વિડીયો અત્યારે શૂટ કર્યો નથી. અત્યારે વ્લોગની શરૂઆત કરી છે. તો આવા ઝરમર ઝરમર વરસાદમાં ક્યાં આજે બને કારેલાનું શાક, તમારે ખાવું તો આવી જાઓ ને વિડીયો પૂરેપૂરો જોજો ને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો એની તૈયારી બધી ચાલુ થઈ ગઈ, આપણે તમને બતાવી હાલ બધી. તો જો karela છે એ પણ બફાઈ ગયા છે ને આજે થોડુંક અલગ રીતે બનાવી છે. જો અહીંયા કણે ચણાનો લોટ છે ને એને થોડુંક તેલ નાખી અને એમાં શેકવાનો છે અને પછી એનો મસાલો તૈયાર કરશું.
તેલમાં લોટ શેકવાનો.
આપણા વિડીયોમાં તમે ઘણા વિડીયોમાં જોયું છે, એમાં આપણે ડાયરેક્ટ કરી છે. તો ડાયરેક્ટ કરી એમાં થોડોક પ્રોબ્લેમ એ કે તમે પાણી નાખો ને બધું એ લોટ હોય ને એ પી જાય. હવે આજે શેકીને ટ્રાય કરી છે કે આપણે એમાં પાણીનું પ્રમાણ જે એડ કરી કેટલું પીવે ને કેટલું રહે એમ. તો પેલા જો ચણાનો લોટ આ રીતે લઈ લીધો, એમાં થોડુંક મોરણ એટલે કે થોડુંક તેલ એડ કરી દીધું ને પછી એને એકદમ ધીમા બળતામાં કેમ કે શેકવાનો છે.
લોટે શેકાઈ જાય.
ને આ બાજુ karela છે નીકાળી લીધા છે એટલે થોડાક ઠરી જાય તો એમાંથી બી નીકાળવામાં મજા આવે.
ગરમ ગરમ.
ને મસાલો તૈયાર કરવામાં જો અહીંયા ઘણી કોથમીર ને એ બધું કાપીને રાખ્યું છે. તો જો નીચે એકદમ ધીમું ધીમું બળતું થાય છે. આ રીતે લોટ શેકવાનો છે. અહીંયા જો વરસાદી માહોલ હોય એટલે ચકલા આવે, ચણ ખાવા તો એને ચણ પણ આપણે અહીંયા કણે નાખી દીધી છે. અત્યારે જો સુકરી પક્ષી છે એ આવી ગઈ. ને જો આવો માહોલ છે આજે તો સવારથી પાછો વચમાં 2-3 દિવસ સારું હતું, થોડોક તડકો એટલે કે સૂર્ય દાદાના દર્શન પણ થયા હતા ઘણા લાંબા સમય પછી. તો પાછું આજથી ચેન્જ થઈ ગયું, અત્યારે મોર્નિંગમાં આવું વાતાવરણ થઈ ગયું અને વરસાદ પણ આવે છે. જો ચકલા ચણ અહીંયા જો થોડુંક પાણી પીરું હોય ને એવું તમને લાગે અહીંયા કણે આગળ. તો એ આજે સવારે જે વરસાદ આવ્યો ને એનું છે.
તો ફાઇનલી આપણે જે ચણાનો લોટ હતો એ શેકાઈ ગયો છે. હવે આમાં આપણે મસાલા એડ કરવાના, એટલે કે આ કોથમીર છે, જીરું, મરચું, મીઠું, હળદર, આ બધી વસ્તુ એમાં એડ કરી અને બધું એકદમ કેમ કે મિક્સ કરવાનું. હવે તો મરચું અને મીઠું છે એ આપણે આમાં મીડિયમ જ એડ કરશું, કેમ કે આજે શાકનો વઘાર કરીએ એમાં પણ નાખવાનું થાય, એટલે બહુ તીખું ન થઈ જાય ને એટલા માટે. અને આ છે લીલા ધાણા, કોથમીર. તો જો મિત્રો, અહીંયા તમને બતાવો, ફરી પાછો ઝરમર ઝરમર એકદમ મચ્છરિયા ટાઈપ વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા તમે જો બાયણા પથ્થર જોવો ને એટલે તમને ખ્યાલ આવશે, ઝીણો ઝીણો વરસાદ આવે છે ને. બાકી ઓમ તમને નહીં દેખાય, આ રીતનું હોય ને અહીંયા જ દેખાય છે. આમ તમને સીધું આ રીતે બતાવું તો કાંઈ તમને એમ જ થઈ છે કાંઈ વરસાદ આવતો નથી. એ જે આપણે કેમ કે પહેલી વખત ટ્રાય આ રીતે કરી છે લોટ શેકીને, ક્યારેય આ રીતે તો નથી કરતા આપણે. ડાયરેક્ટ ચણાનો લોટ હોય ને એ ડાયરેક્ટ એમાં બધો મસાલો એડ કરીને મિક્સ કરી દઈ, આ શેકી અને પછી આ રીતનું કરવાનું. જે પહેલી વખત ટ્રાય છે, કેવું બને કે કેવું નહીં. ડાયરેક્ટ કરીમાં પછી પાણી જાજુ પીવે નહીં.
પાણી જાજુ પીવે. હવે આમાં જોઈ શેકાઈ ગયો હોય તો ઓછું.
તો ફાઇનલી આપણે કારેલામાં મસાલો તો એ ભરાઈ ગયો છે ને હવે એને કેમ કે શાક વઘારવાનું ઓલ બાજુ ચાલુ થઈ ગયું. જો તેલ છે ગરમ થવા માટે મૂક્યું, એ બાજુ વઘાર માટે જો મરચું હળદર લેવાઈ ગયું, એટલે જ આપણે આમાં થોડુંક મીડિયમ રાખ્યું હતું, કેમ કે આજે વઘારમાં પણ આવે એટલે પછી બહુ તીખું થઈ જાય એમ. હવે અહીંયા પણ જો રાઈ છે એડ કરી દીધી, આ મીઠો લીમડો.
પાણી નાખો.
તો જો આપણે વઘારમાં આટલું પાણી એડ કર્યું છે. તમને વાત કરી એમાં જે પેલી વખત ટ્રાય છે. હવે આટલું પાણી પી જાય છે કે નહીં એ ખ્યાલ નહીં, એમના હોય તો પી જાય.
લોટ પી જાય, લોટ બફાય ને.
લોટ બફાય ને એટલે બધું શું લે પાણી. પણ આજે તો આપણે સેકન્ડ ટ્રાય કરી છે એટલે જોઈને કેટલું પાણી પીવે કેટલું નહીં ખ્યાલ આવી જશે. આપણે ક્યારે આ રીતે છે ને ટ્રાય જ નથી કરી, એટલે આજે પહેલી વખત કીધું આ રીતે ટ્રાય કરી જોઈ. એમાં શું થાય ખબર, પછી અત્યારે ગરમા ગરમ તો ભાવે, પછી ઠરી જાય ને પછી નથી ભાવતું, કેમ કે બધું પાણી લોટ પી ગયું ને એ પાછું પાણી પછી કેમ કે ઠરે ને પાછું પાણી થઈ જાય. આ રીતે હવે આપણે એને એડ કરી દઈ, પછી રહેવા દઈ થોડી વાર.
નાખી દઈ.
તો આપણા શાકનો વઘાર અહીં થઈ ગયો કમ્પ્લીટ.